પારડી સુલભનગરમાં નવો ACC પોલીમેરિક રસ્તો બનાવતા મૂર્ખ વાહન ચાલકો બંધ કરેલ માર્ગ ઉપરથી પસાર થતા લોકોમાં રોષ. કોન્ટ્રાક્ટરે નવો કેમિકલવાળા માર્ગની 3 વર્ષની ગેરંટી આપી છે, પરંતુ નવા બનાવેલ રોડ ઉપર અમુક પાગલ પ્રજા ન સમજી શકી. પારડી સુલભનગરમાં નવો કેમિકલ માર્ગ બનાવતા મૂર્ખ વાહન ચાલકો બંધ કરેલ માર્ગ ઉપરથી પસાર થતા લોકોમાં રોષ. નવા બનાવેલ માર્ગને 24 કલાક માટે બંધ કરવાનો હોય છે, જેની સોશિયલ મીડિયા થકી જાણ કરવા છતાંય રોડ ઉપરથી અમુક મૂર્ખ વાહન ચાલકો પોતાના વાહનો પસાર કરી નવા બનાવેલ રોડ ઉપર પાણી ફરી વળ્યું હતું. 2-3 દિવસ પહેલાં 24 કલાક માર્ગ બંધ કરવામાં આવશે હોવાની સોશિયલ મીડિયાના ગ્રુપમાં જાણ કરવામાં આવી હતી, જેમાં અમુક સ્થાનિક સોસાયટીના રહીશો 24 કલાક માટે ગુજરાતી પ્રાથમિક શાળામાં પોતાના વાહનો પાર્ક કરવા માટે જાણ કરવામાં આવી હતી. પરંતુ જેમાં 10થી 20% મૂર્ખ રિક્ષા, કાર, બાઇક વગેરે વાહન ચાલકોએ સરકારી રસ્તાની ચિંતા ન કરી પોતાના વાહનો સ્ટોપના પાટિયા મારવા છતાંય વાહનોને હંકારી લાવી મૂર્ખગીરી બતાવી અને નવા માર્ગની અવગણના કરી નવા માર્ગ માટે પ્રશ્નો ઊભા કર્યા હતા, જેના કારણે સ્થાનિક લોકોમાં રોષ જોવા મળ્યો હતો.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.